આ તેમની પહેલી કાર છે. તેમણે તેમના જીવનમાં પહેલી લીધેલી કાર છે તે વેગનાર તેમણે હજુ સુધી રાખી છે. તેમનો નંબર પણ બાર જીરો છ છે ને અન્ય એમનું તેનું વર્ષો જૂનું સ્કૂટર છે તે બતાવીએ, તેમનો નંબર પણ બાર જીરો છ જ છે. વિદેશમાં તેમનું ઘર છે, અમેરિકા અને લંડન, ત્યાં જે એમને તેમના જે વાહનો છે તેમનો નંબર પણ તેમણે બાર જીરો છ જ રાખ્યો છે. એટલે કે અત્યાર સુધી તેઓ જે નંબરને lucky number માનતા હતા તે જ નંબર ક્યાંક ને ક્યાંક તેમના માટે અનલકી છે તે સાબિત થયો છે. આખું જીવન જે નંબર તેમણે પોતાના વાહનોમાં રાખ્યો એ જ નંબર ક્યાંક ને ક્યાંક તેમની સાથે તેમના મૃત્યુનો સંયોગ લઈને આવ્યો. અમદાવાદમાં જે ગોજારી પ્લેન દુર્ઘટના થઈ, સમગ્ર વિશ્વભરમાં આ ઘટનાની ચર્ચા છે. બસો પંચોતેરથી વધુ લોકો અત્યાર સુધીમાં મૃત્યુ પામ્યાની વાત છે તે સત્તાવાર રીતે સામે આવી ચૂકી છે. તેમાં વાત કરવામાં આવે તો ગુજરાતના પૂર્વ મુખ્યપ્રધાન રાજકોટમાં રહેતા Vijay Rupani પણ આ મૃતકોમાં સામેલ છે. તેઓ પણ પોતાના દીકરીના ઘરે લંડન છે તે આ જ ફ્લાઇટમાં જઈ રહ્યા હતા અને તેઓ પણ આ ઘટનામાં તેમનું પણ દુઃખદ નિધન છે તે થયું છે. તેમના ઘરના દ્રશ્યો બતાવી રહ્યા છીએ. વાત કરવામાં આવે તો તેમના ઘરે તો અત્યારે કોઈ પણ વ્યક્તિ નથી, કારણ કે તેમના પુત્ર અને પુત્રી છે તે વિદેશ રહેતા હતા. અંજલિબેન છે તે પહેલાથી જ લંડન તેમના દીકરીના ઘરે હતા અને વિજયભાઈ છે તે ગઈકાલે જઈ રહ્યા હતા અને તેમાં જ આ દુઃખદ દુર્ઘટનામાં તેમનું મૃત્યુ છે તે નીપજ્યું. એટલે કે અત્યારે તેમના ઘરે તો કોઈ નથી, પરંતુ તેમના જે પાડોશીઓ છે તેમાં પણ ખૂબ જ ઘેરા શોકની લાગણી છે તે ફેલાય છે, કારણ કે પાંત્રીસ વર્ષથી વિજયભાઈ છે તે આ જ જગ્યા પર રહેતા હતા. અત્યારે તેમના ઘર પર જો વાત કરવામાં આવે તો પોલીસ કાફલો પણ ખડકાઈ ચૂક્યો છે. રાજકોટના ભાજપના નેતાઓ પણ અહીંયા અનેક આવી રહ્યા છે, પરંતુ અહીંયા કોઈ છે નહીં. અત્યારે જે સમાચાર મળી રહ્યા છે તે મુજબ વિજયભાઈની અંતિમ ક્રિયા છે તે પણ ગાંધીનગર જ થવાની છે. અત્યારે તેમના બહેનના ડીએનએ સેમ્પલ લઈ અને તેમનું જો વાત કરવામાં આવે તો જે સેમ્પલ મેચ થયા બાદ તેમનો મૃતદેહ છે સોંપવામાં આવશે અને ત્યારબાદ અંતિમ વિધિ છે થશે. એક અન્ય સંયોગ વિજયભાઈ સાથે એ પણ છે કે વિજયભાઈનો જે lucky number હતો તે જ તેમના માટે ક્યાંક ને ક્યાંક અનલકી સાબિત થયો છે. તે આપને જણાવવા માગીશું કે તેમનો lucky number બાર જીરો છ હતો ને તમામ તેમના જે વાહનો છે તેમાં તે આ જ નંબર છે તે રાખતા હતા બાર જીરો છ. અને ગઈકાલે જે તારીખ હતી તે પણ બાર છ એટલે કે બાર જીરો છ તારીખ હતી ને આ જ તારીખે તેમનું નિધન થયું. એટલે કે અત્યાર સુધી તેમનો જે lucky number હતો તે જ lucky number છે તે તેમના માટે અનલકી છે તે સાબિત થયો. આ તેમનું ઘરમાં પાર્કિંગમાં જે પડેલી તેમની કાર અને તેમનો વર્ષો જૂનું સ્કૂટર છે તે આપને બતાવીશું. આ તેમની પહેલી કાર છે, તેમણે તેમના જીવનમાં પહેલી લીધેલી કાર છે તે વેગનાર તેમણે હજુ સુધી રાખી છે. તેમનો નંબર પણ બાર જીરો છ છે ને અન્ય એમનું તેનું વર્ષો જૂનું સ્કૂટર છે તે બતાવીએ, તેમનો નંબર પણ બાર જીરો છ જ છે. અને જે તેમના નજદીકી લોકો છે તેમના કહેવા મુજબ વિદેશમાં તેમનું ઘર છે, અમેરિકા અને લંડન, ત્યાં જે એમને તેમના જે વાહનો છે તેમનો નંબર પણ તેમણે બાર જીરો છ જ રાખ્યો છે. એટલે કે અત્યાર સુધી તેઓ જે નંબરને lucky number માનતા હતા તે જ નંબર ક્યાંક ને ક્યાંક તેમના માટે અનલકી છે તે સાબિત થયો છે, કારણ કે ગઈકાલે પણ બાર છ જ તારીખ હતી એટલે કે બાર જીરો છ જ નંબર હતો આખું જીવન જે નંબર તેમણે પોતાના વાહનોમાં રાખ્યો એ જ નંબર ક્યાંક ને ક્યાંક તેમની સાથે તેમના મૃત્યુનો સંયોગ લઈને આવ્યો. વિજયભાઈના નિધનથી તમામ તેમના જે નજીકના લોકો છે, પાડોશીઓ છે, રાજકોટ ભાજપના લોકો છે, તેમનામાં ઘેરા શોકની લાગણી છે તે ફેલાઈ ગઈ છે, કારણ કે વિજયભાઈ છે તે ખૂબ સરળ વ્યક્તિત્વ હતા, જમીન સાથે જોડાયેલા નેતાઓ હતા. તેમના નજીકના વ્યક્તિઓ છે તેમના મુજબ તેઓ કોર્પોરેટર હતા ત્યારે પણ એ જ વિજયભાઈ હતા અને જે સીએમ બન્યા ત્યારે પણ સરખા જ વ્યક્તિત્વ ધરાવતા હતા, સરખા જ લોકોને તે તેઓ એ જ રીતે મળતા હતા. જેમ કોર્પોરેટર હતા લોકોને જે રીતે મળતા તે જ રીતે સીએમ હતા ત્યારે પણ લોકો સાથે એ જ રીતે તેઓ મળતા હતા. એટલે લોકો છે તેમને હજુ યાદ છે તે કરી રહ્યા છે અને વિજયભાઈના મૃત્યુથી રાજકોટ સહિત સૌરાષ્ટ્રભરમાં ઘેરા શોકની લાગણી છે તે ફેલાઈ ગઈ છે.